હિંમતનગર એમ્બેસેડર બંગલામાં ઉંદરના પિંજરામાં પાંચ ફૂટનો સાપ પુરાયો. હિંમતનગર વિજાપુર રોડ પર આવેલ એમ્બેસેડર બંગલાની પાછલી લાઈનના બંગલામાં આસિફભાઈ પ્રાંતિજવાળા પોતાની દુકાનનો ઇલેક્ટ્રિક સામાન મૂકે છે. પાછળ બંગલાની લાઈનને અડીને ખુલ્લા ખેતરો આવેલા છે. અહીંયાથી પુષ્કળ પ્રમાણમાં ઉંદરો સામાનને નુકસાન કરતા હોવાથી આસિફભાઈએ રાત્રે ઉંદર પકડવાનું પિંજરું ગોઠવ્યું હતું. સવારે જ્યારે સ્થળ ઉપર આવીને જોયું તો ઉંદરના પિંજરામાં પાંચ ફૂટ જેટલો જાડો સાપ પિંજરામાં પુરાઈ ગયેલો જોઈને હેબતાઈ ગયા હતા અને તાત્કાલિક મિત્રોને ફોન કરી બોલાવ્યા હતા. આ સાપને દૂર જંગલમાં છોડી દેતા હાશકારો મળ્યો હતો. સવગઢ પરબડાના વિસ્તારમાં પહેલા ખેતરો અને જંગલ હતા અને હવે અહીંયા રહેઠાણો બની ગયા છે, જેથી વન્યજીવ આ વિસ્તારમાં અવારનવાર નીકળવાના બનાવો બને છે અને અમુક કેસમાં તો સાપ કરડવાના બનાવ પણ બનેલ છે. અહેવાલ વારિસ સૈયદ, હિંમતનગર.